અહીંયા મેં શરૂઆતમાં બે નંબર્સ લીધા છે, વન અને થ્રી. પછી શું કર્યું છે? આ બેને એડ કરીને આ આવ્યું, આ બેને એડ કરીને આ આવ્યું, આ બેને એડ કરીને આ આવ્યું. આ રીતના એક સિરીઝ બનાવેલી છે. આને કહેવાય છે fibonacci sequence, right? Fibonacci એ બોલતા હોય છે, બટ ફીબોનાચી ઓરિજિનલ પ્રોનાઉન્સિએશન છે. હવે એક ખાસ વાત છે કે આ બે નંબર તમારે સરખા રાખવા હોય, અલગ રાખવા હોય, ગમે તે રાખી શકો. દર વખતે હું શું કરું છું? અહીંયા three upon one, four upon three, આમ કરતાં કરતાં અપોન અપોન કરીને આ બધા રેશિયો લખ્યા છે. તો આ જે રેશિયો છે ને વન પોઈન્ટ સિક્સ વન એઇટની નજીક દર વખતે જશે. તમે અહીંયા કોઈ પણ નંબર લઈ લ્યો અને આ ફીબોનાચી sequence ઉપરથી one point six one eight જે આ નંબર બને છે, આ નંબરને કહેવામાં આવે છે ગોલ્ડન રેશિયો. એનું તમે ઊંધું કરશો, રેસિપ્રોકલ કરશો તો પોઈન્ટ સિક્સ વન એટ જોવા મળશે. નેચરમાં ઘણી બધી જગ્યાએ આ ગોલ્ડન રેશિયો જોવા મળે છે. અલગ અલગ નંબર્સ માટે તમે એક્સેલ શીટ બનાવીને ટ્રાય કરી શકો, મેન્યુઅલી પણ ટ્રાય કરી શકો. નેચરમાં ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. એનું શું કારણ છે કે આ ગોલ્ડન રેશિયો છે એ જોવા મળે છે, that I do not know, but golden ratio જ્યાં હોય ને ત્યાં સુંદર આકૃતિ જનરલી બનતી હોય છે. With this I end this video.